અલ્વી વોરા સમાજમાં આજે ઈદની ધૂમ, વિશેષ નમાજ અદા કરવામાં આવી. આજે દેશભરમાં ઈદ ઉલ ફિતરની ઉજવણી થઈ રહી છે, ત્યારે અલ્વી વોરા સમાજ દ્વારા પણ ઈદની વિશેષ નમાજ અદા કરવામાં આવી છે. શહેરની મસ્જિદોમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી છે અને ઈદગાહમાં ખાસ નમાઝનું આયોજન કરવામાં આવ્યું છે. ઈદ પવિત્ર તહેવાર નિમિત્તે સમાજના લોકોને શુભેચ્છા આપવામાં આવી તેમજ એકતા અને શાંતિ માટે દુઆ માંગી. નમાજ બાદ મીઠાઈ વહેંચવા સાથે ગળે મળીને ઈદની શુભેચ્છા આપવામાં આવી હતી. સમાજના આગેવાનો અને વિશિષ્ટ મહેમાનોએ પણ ઈદની શુભકામનાઓ આપી હતી. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B1 news Vadodara.
આ તરહની તહનિયત અને તબરીકાત અરજ કરીને આ બારગાહની અંદર સે ખારિજ થાય. તો મુમિની શાયદ આજના દિનને મદ્દેનજર રાખીને ઈદ ઉલ ફિતર મુબારક થાય આ ચીજને અશઆરને અંદર ઢાળીને ફરમાવે અને હમ તમામ મુમિનીન એકબીજાને અને બાહમી તૌર પર હમારા ભાઈ સમાજને ઈદ ઉલ ફિતર મુબારક થાયની તહનિયત આ અશઆરના ઝરિયાથી તમામ મુમિનીન એક સાથે અદા કરે.
ઈદ ઉલ ફિતર મુબારક અને મોહન ના થાય એ તરહનો પૈગામ આપીએ છીએ. મારું નામ પોતે માઝુનુદ દાવતિલ અલવિયા સૈયદી સઈદ ઉલ ખૈર ઇમાદુદ્દીન સાહબ છે.